આમોદની પૂરસા નવી નગરી પાસે અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ઈજાગ્રસ્ત બની. જીવદયા કાર્યકરો સ્વખર્ચે ગાયને કરજણ પાંજરાપોળ સારવાર માટે લઈ ગયા. આમોદની પુરસા રોડ નવી નગરી પાસે આજ રોજ સવારના સમયે કોઈ અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ગાય તરફડી મારતી ઈજાગ્રસ્ત હાલતમાં રોડ ઉપર જ પડી હતી. જેથી આસપાસના સ્થાનિક યુવાનોએ ઈજાગ્રસ્ત ગાયને ઉંચકીને સાઈડમાં ખસેડી હતી તેમજ પાણી પીવડાવી સેવા ચાકરી કરી હતી. ત્યારબાદ જીવદયા કાર્યકર ગિરીશ માછીને ફોન કરતા તેઓની ટીમ સાથે આવીને ગાયને ટેમ્પોમાં નાખી સ્વખર્ચે કરજણ પાંજરાપોળ ખાતે લઈ ગયા હતા, જ્યાં ગાયની સારવાર શરૂ કરવામાં આવી હતી. ગાયને પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.
આજ રોજ આમોદ શહેરની અંદર પુરસા નઈ નગરી પાસે એક અજાણ્યા વાહને ગાય માતાને ટક્કર મારતા તે ઈજાગ્રસ્ત થઈ હતી. તેથી ત્યાંના યુવાન રહીશોએ ગાય માતાને રોડની સાઈડ પર ખસેડીને તેને સેવા ચાકરી અને પાણી પીવડાવીને પછી અમને ફોન કરતા અમે ત્યાં તાત્કાલિક જીવદયા કાર્યકર્તાઓ ત્યાં પહોંચીને ગાય માતાને પોતાના સ્વખર્ચે, હા, કરજણ પાંજરાપોળ ગૌશાળાની અંદર સારવાર માટે લઈ ગયા હતા. તેથી ત્યાં તાત્કાલિક ગાય માતાની તાત્કાલિક સારવાર ચાલુ કરી દીધી હતી. જય.